ડીસીએમ શ્રીરામ લિમિટેડ ઝઘડિયા દ્વારા સીએસઆર ઇનિશિયેટિવ હેઠળ જનશિક્ષણ સંસ્થાન ભરૂચના તાલીમાર્થી બહેનોને સિલાઈ મશીન અર્પણ કરાયા હતા. ભારત સરકારના કૌશલ્ય વિકાસ અને ઉદ્યોગ સાહસિકતા મંત્રાલય દ્વારા સ્થાપિત જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા પીએમકેવીવાય 4.0 યોજના હેઠળ તાલીમ પામેલ સોઈંગ મશીન ઓપરેટર કોર્સની તાલીમાર્થી બહેનોને ધારાસભ્ય શ્રી રમેશ મિસ્ત્રીના હસ્તે તાલીમ પૂર્ણ કરનાર તાલીમાર્થી બહેનોને સિલાઈ મશીન તેમજ કીટ તથા પ્રમાણપત્રો વિતરણ કરવામાં આવ્યા હતા. સ્વાગત પ્રવચન કરતા જેએસએસના નિયામક શ્રી ઝૈનુલ સૈયદે સરકારશ્રીની આ મહત્વપૂર્ણ સ્કિલ તાલીમ યોજનાનો ચિતાર રજૂ કર્યો હતો અને જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા થઈ રહેલ કામગીરી અંગે ચર્ચા કરી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપના મહામંત્રી અને શ્રી નિરલભાઈ પટેલ, શ્રી વિનોદભાઈ પટેલ, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના અધ્યક્ષ શ્રી ધર્મેશભાઈ મિસ્ત્રી, માજી નગર પ્રમુખ શ્રીમતી ઇન્દિરાબેન રાજ, જેએસએસના કારોબારી અધ્યક્ષ શ્રીમતી પ્રીતિબેન દાણા, શ્રી વિક્રમસિંહ વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અંતમાં ડીસીએમ શ્રી રામનના શ્રી સંદીપ પટેલ દ્વારા આભાર વિધિ કરી ઉપસ્થિત મહાનુભાવો તથા તાલીમાર્થીઓ અને મીડિયા મિત્રોનો આભાર વ્યક્ત કર્યો હતો.